હાલો મમ્મી.
હા. હા.
એ થઈને મારી
હા.
એનો ફોન મને પડી ગયું છે. એનો ફોન મને પડી ગયું છે બાબા. એ મને લેવા આવશે. અને એ આશીર્વાદ બહુ મળશે.
હા.
એ આશીર્વાદ મને બહુ મળશે.
કઈ ખાવું છે? કઈ ઈચ્છા બાકી છે? કોઈને મળવું છે?
ભગવાન, મારો ભગવાન મને મળવા.
કઈ ઈચ્છા બાકી રહી જાય છે તો કહીજો, તો પૂરી કરી દઉં. કઈ ખાવાની ઈચ્છા છે?
ના ના.
કોઈને મળવું છે?
ભગવાનને મળવું છે.
ભગવાનને મળવું છે?
હા.
સરસ.
8 વાગ્યાની 4 વાગ્યાને.
હા.
તારા ભગવાન મને લેવા આવશે આવજે.
8 વાગે લેવા આવશે?
હા.
સારું, તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ કરો એટલે આવશે. 8 વાગ્યાનું કીધું છે ને મહારાજે? હા, તો બસ ભગવાનનું નામ લ્યો એટલે ભગવાન આવશે. મને દર્શન કરાવશો?
હા. અને એ મમ્મીને,
હા.
બાપાને, અને બધાને હાજર રહેજો ભાઈ, એને હાજર રહેજો.
હા. હાજર જ છે, તમારી બાજુમાં જ બેઠો છું ને, અહીંયા જ બેઠો છું, ક્યાંય નથી જવાનું.
હા.
તમારી પાસે જ બેઠો છું અખંડ.
હા, જમતા વાગ્યા હો, જમતા વાગ્યા, જમતા વાગ્યા.
ડંકા વાગ્યા?
હા હા હા, જમતા વાગ્યા.
હા, તો મહારાજ આવે ને એટલે મને કહેજો.
તો મહારાજ.
ક્યાં છે?
આવ્યો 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 આવ્યો. રોટલો ને બાપા, રોટલો.
અહીંયા જ છે, બધા અહીંયા હાજર જ છે. હે? વિમાન આવ્યું છે?
હા, બે દીધી.
Ram.